ભ્રષ્ટાચાર કૌભાંડ આ શબ્દ આપણે વારંવાર સાંભળીએ છીએ, તેમ છતાં જ્યારે જ્યારે સવાલ કરવામાં આવે છે ત્યારે એક જ સવાલ થાય છે કે આ બધા આક્ષેપો કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય કે પછી અધિકારીઓ હોય એમના ઉપર કરવામાં આવે છે, પણ કોઈ જ નિરાકરણ નથી આવતું. વારંવાર એવું સાંભળીએ છીએ કે કોઈ પણ રોડ રસ્તા બનાવવાના છે, કોઈ પણ કોન્ટ્રાક્ટર છે એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને પછી જ્યારે પૂછવામાં આવે છે કે કામ કેટલે પહોંચ્યું છે, કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા, તેમ છતાં જવાબ મળે છે કે આટલું કામ થયું છે અને રસ્તો કેવો છે, તો કે તમે જાઓ છો તો પગમાં તમને ડામર ચોંટે છે કાં પછી માટી પાથરી દેવામાં આવે છે. આવા તો અનેક ભ્રષ્ટાચાર થયા છે, અનેક કૌભાંડ થયા છે. વધુ એક આજે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો છે અને આ સામે આવ્યું છે જૂનાગઢથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત એક રસ્તો મંજૂર કરવામાં આવે છે. લગભગ 1.5 વર્ષથી જે આ રસ્તો છે તે મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ તમે કામ જુઓ તો તમને ખાલી એટલું જ દેખાશે કે મટીરિયલ પાથરી દેવામાં આવ્યું છે, પણ કે કામ નથી થયું. એટલે પૈસાની ચૂકવણી અડધી થઈ ગઈ હોય છે અને કોન્ટ્રાક્ટર શું કરે છે તેમની સામે સવાલ એટલા માટે ઊભા થયા, કારણ કે જ્યારે રસ્તો મંજૂર થાય છે ત્યારે સૌથી પહેલા એમની જે પહોળાઈ હોય છે માપવાની હોય છે, પરંતુ આડેધડ રસ્તાનું કામકાજ કરવું અને પછી જ્યારે રસ્તો બનાવવાની વાત આવે એટલે કોન્ટ્રાક્ટરનો એક જ જવાબ હોય છે કે અમે કામ કરી રહ્યા છીએ. હવે જ્યારે આવું બન્યું છે, vadalથી chokli તરફ એક રસ્તો જઈ રહ્યો છે અને એ રસ્તો છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવ્યો. આ રસ્તો તમે જુઓ તો ઓન રેકોર્ડ 33 ફૂટનો છે, પણ ગ્રામજનોને ખેડૂતો એવું કહી રહ્યા છે કે આ મુજબ જ્યારે રસ્તો બનાવવાની વાત આવી તો રસ્તો છે એમને સાંકડો કરી દેવામાં આવ્યો, માપણી જ કરવામાં નથી આવી, હદ નિશાન નાખ્યા વગર કામ ચાલુ કરી દેવામાં આવ્યું. આ કારણે ખેડૂતોને તેમના ખેતરે જવામાં, અવર જવર કરવામાં મુશ્કેલી પડી. હવે જે ખેડૂતો છે એમની માંગ એવી છે કે જ્યાં રસ્તો બનાવવામાં આવ્યો છે એમની વ્યવસ્થિત માપણી કરવામાં આવે. 33 ફૂટ પહોળો રસ્તો બનાવવાની વાત છે તો એક વખત એમને વ્યવસ્થિત માપ કરી લેવામાં આવે, જેથી કરીને પછી જ્યારે રસ્તો બનાવે ત્યારે કોઈ તકલીફ ન થાય. રસ્તાનું કામ એસ્ટિમેટ મુજબ થાય તેવી પણ એમની માંગ છે ખેડૂતોની. અને આ સાથે જ જે કાળી માટી જે રસ્તા ઉપર પાથરેલી છે એમને પહેલા કાઢવામાં આવે, પછી એમના ઉપર મેટલ પાથરવામાં આવે. પણ અત્યારે તો કંઈક પરિસ્થિતિ એવી છે કે કાળી માટી એમનામ છે અને એમને કાઢવામાં જ નથી આવી, મેટલ એમનામ પાથરી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ ત્યાં જાય એટલે ત્યાં ખૂપી જાય અને જે લોકો છે રોજબરોજ જ્યારે પોતાના ખેતર જઈ રહ્યા છે તો એમને હેરાનગતિ થાય. હવે જ્યારે આ વાતની જાણ છે જિલ્લા પંચાયતના પ્રમુખને થઈ તો તેઓ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો સાથે ત્યાં પહોંચી ગયા. હવે જે જિલ્લા પ્રમુખ છે એમનું એવું કહેવું છે કે આ જે વિસ્તાર છે, આ જે રોડ રસ્તો બનાવવાનો છે ત્યાં ચાલુ વરસાદ દરમિયાન 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાયેલા હોય એટલે સર્વે ત્યારે નહોતો થયો. પણ 1.5 વર્ષ પહેલા જ્યારે આ રસ્તો મંજૂર થયો ત્યારે તમારે માથે રહી અને આ કામ કરાવવાનું હતું, જેથી કરીને આ રસ્તો અત્યારે તો બની ગયો હોય, જેથી ખેડૂતોને પણ પરેશાની ન થાય. લગભગ વાત છે આ 21/6/2024ની કે જ્યારે આ રસ્તો મંજૂર થયો.
લગભગ આ જે રસ્તો બનાવવા માટે 2 કરોડ 82 લાખથી વધારેની જે આ રૂપિયાની રકમ છે ફાળવવામાં આવી, જેમનો નિભાવ છે લગભગ 3 વર્ષ સુધી જે આ કોન્ટ્રાક્ટર છે તેમણે કરવાનું હોય છે અને આમની અંદર એમને કામ એ કરવાનું છે કે ડામર કામ કરવાનું, નાળા બનાવવાનું, પણ ક્યાંય જ આ કામ નથી થયા. ખેડૂતોની એક માંગ છે કે વારંવાર રજૂઆત કરીએ છીએ તેમ છતાં કોઈ ધ્યાન નથી આપતું, એટલે સરકાર પૈસા આપે છે પણ કોણ ખાઈ જાય છે, કોણ પોતાના ખિસ્સા ભરી લે છે તે પણ સવાલ છે. હવે જ્યારે આ આખી જે ઘટના સામે આવી એટલે ખબર છે કે જ્યારે ભાજપના નેતાઓના કાન સુધી પહોંચી એટલે જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તે પણ દોડી આવ્યા, લોકો સાથે વાતચીત કરી. પણ જે સમસ્યા અહીંયા 1.5 વર્ષથી જે ખેડૂતો છે સામનો કરી રહ્યા છે તેમનું શું કહેવું છે એ સાંભળવું છે અને એમની જ સાથે જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
વડાલથી ચોકલીનો જે રાજમાર્ગ છે, ખેડૂતોને ચાલવા માટેનો રસ્તો જે છે તે અગાઉ પણ ખેડૂતોએ આ વિશે જિલ્લા પંચાયતના પ્રમુખને જાણ કરેલી હતી, આવેદન આપેલું હતું. આપણી સાથે ખેડૂતો જોડાઈ ગયા છે. જે કઈ રીતનો પ્રશ્ન છે ને શું છે?
અમે આજરોજ vadal ગામે વડાલથી chokli જે રાજમાર્ગ છે એ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાંથી મંજૂર થયો નવો બનાવવા માટે નોન પ્લાન, બરોબર છે. આ રસ્તો 33 ફૂટનો રેકોર્ડમાં બોલે છે, પરંતુ 33 ફૂટના છે એ પ્રમાણે કામ થયું નથી. અને અમારી માગણી એવી છે કે આ રસ્તો 33 ફૂટનો કરવા માટે ખેડૂતની જમીનની માપણી કરી અને પછી કામ ચાલુ કરે. અત્યારે જે કામ ચાલુ કર્યું છે એમાં નીચેનું જે માટી નાખે મટીરિયલ, રો મટીરિયલ નાખેલ છે એ પણ કાળી માટી પૂરી કાઢેલ ન હોવાને કારણે અંદર બેસી ગઈ છે, તેથી રસ્તો પાછો ખરાબ થઈ ગયો. જો આને આ પોઝિશનમાં આવી કામગીરી થાય તો આ રસ્તો સારો ન થાય એવી અમારી સારો ન થાય એટલા માટે અમે લોકો Junagadh જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરને એક મહિના પહેલાં અમે આવેદનપત્ર આપી એમને રજૂઆત કરવા ગયા હતા કે અમારો આ રસ્તાનો પ્રશ્ન છે, તમે આવો, રૂબરૂ મુલાકાત લ્યો. એટલે આજરોજ તેઓ અધિકારીઓની ટીમ સાથે અહીં રૂબરૂ મુલાકાતે આવવાના છે. અમે અને ફરીથી એમને રજૂઆત કરશું કે અમારા આ રસ્તાનું વ્યવસ્થિત કામ થાય એ માટેને અમે એને અપીલ કરશું.
રસ્તાનું વ્યવસ્થિત કામ થાય. અગાઉ પણ કામ ચાલુ થયું હતું, કાળી માટી નાખેલી હતી અધિકારીઓએ, તો એના માટે શું કહેશો કે તમને શું મુશ્કેલી પડતી?
મુશ્કેલી એવી હતી કે આ કામ જ્યારે ચાલુ કરેલું હતું, એક વર્ષ કામ મંજૂર થયું અને એક વર્ષ બાદ તો એને કામ ચાલુ કરેલું હતું, પણ કામ ચાલુ કરવામાં નીચે જે કાળી માટી કાઢવાની હોય તે કાળી માટી કાઢેલ ન હતી અને ડાયરેક્ટ મોટા પથરા જે આવે એ નાખી દીધેલા છે. મોટા પથરા નાખી દીધેલા પણ એ અત્યારે કાળી માટીમાં ખૂંચી ગયેલા છે, એટલે રોડ પાછો હતો એવોને ખરાબ થઈ ગયેલો છે. અત્યારે હાલી ન શકાય એવી વ્યવસ્થામાં ઊભી થઈ છે ટૂંકમાં. હા,
હાલ દરરોજ તમારે ખેતરે જવું પડતું હોય, શું મુશ્કેલી?
તકલીફ એવી પડે છે કે ગાડીઓમાં ડબલ સવારી હાલતી નથી, પડી જવાય છે. ખાતરની થેલી લઈ જવાય તો મુશ્કેલ બને છે, નથી એમને પુગાતું વાળીએ. પણ વરસાદ હોય તો ત્યારે બહુ તકલીફ થાય છે કે ચીકણી માટી કાળી પાછી ઉપર આવી ગઈ છે, એટલે લપસાઈ જાય, ગાડી સ્લીપ થઈ ગઈ.
એવા જ આપણી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય જોડાઈ ગયા. જી, શું કહેશો આ બાબતે આપણે અહીંયા?
અમે ખેડૂતની સાથે હું છું, ખેડૂત બધા ભેગા મળીને ખેડૂતની જે માગણી છે, જે માપ મુજબ હોય છે, એ અમે અધિકારી હારે વાત કરી અને એનો પ્રશ્નનો હલ કરશું.
જી, તમને ખેડૂતોએ જે પ્રમાણે વાત કરી છે 33 મીટરનું જે છે એના માટે આજે જે લોકો આવવાના છે અધિકારીઓ, એને શું કહેશો?
જે આજે અમે ભેગા થયા છે, ખેડૂતે જે મને હકીકત કીધી છે એ અધિકારીને હું કહીશ કે ભાઈ મધ્યસ્થ રહી બે બાજુ સાઈડ કપાય એ રીતે રોડ બનાવો, એક ખેડૂતને તકલીફ ન પડી જાય એ રીતે હું અધિકારીઓને જાણ કરીશ ને હરેશભાઈ ઠુમરને જાણ કરીશ.
તો આ હતા અહીંના ખેડૂતો, જે વડાલથી ચોકલીનો જે ખેડૂતોને ચાલવાનો માર્ગ જે છે તે રિપેર થાય, નવો બને એના માટે માગણી કરી રહ્યા છે. Reporter Yagnesh Bhatt, Nirbhay news, Junagadh.
નમસ્કાર, હું haresh thummar, પ્રમુખ જિલ્લા પંચાયત Junagadh. આજરોજ Junagadh જિલ્લાના Junagadh તાલુકાના vadal ગામે vadal ગામથી chokli તરફ જતા રસ્તા ઉપર આ રોડ મંજૂર થયેલો છે. એમાં 500 મીટર સીસી રોડ લેવામાં આવ્યો છે અને 400 મીટરના વધારા માટે અમે સરકારશ્રીમાં દરખાસ્ત કરી છે. રોડના રસ્તાની પહોળાઈ માટે થોડાક વિવાદો હતા. આજ રોડ મારા નાકાઈ શ્રી ભૂતૈયા સાહેબ અને એન્જિનિયર અને આની જેનું ટેન્ડર લાગ્યું છે, જે એજન્સી છે મધુરમ, એમના ડીનને સાથે રાખીને, ખેડૂતોને, આ વિસ્તારના આગેવાનોને સાથે રાખીને સ્થળ વિઝિટ કરવામાં આવી છે અને એનો સુખાકારી રસ્તો આવ્યો છે. જમીનની માપણી અને હદ નિશાન નાખ્યા પછી આ રોડ રસ્તાનું કામ શરૂ થશે, સારું થશે એના માટે ખાતરી આપી છે.
જી, આજે મહિના દિવસ પહેલા આ લોકોએ રજૂઆત તમને ત્યાં આવીને કરી હતી, શું કહેશો?
એક મહિના પહેલાં મને રજૂઆત કરવામાં આવેલા, ત્યારે ભારે વરસાદ હોવાને કારણે સ્થળ વિઝિટમાં થોડું લેટ થયું છે, કારણ કે આ વિસ્તાર છે એ પાણીવાળો વિસ્તાર છે. 1થી 2 ફૂટ જે આ રસ્તામાં પાણી ભરાતા હોય એટલે સ્થળ વિઝિટ ના થઈ શકે, સરખું જોવું હોય તો જોઈ ના શકાય. પણ આજે વરસાદ રહી જવાને કારણે સૂકો રસ્તો થયો હોય તો અમે સ્થળ વિઝિટ કરી છે, સૌને સાથે રાખીને કરી છે અને સુખદ અંત આવ્યું છે.
હવે જ્યારે લગભગ 2 કરોડથી વધારેની જે માતબર રકમ છે ચૂકવવામાં આવી છે, 1.5 વર્ષ વીતી ગયા છે, રસ્તો નથી બન્યો, એટલે સવાલ એ થઈ રહ્યો છે કે સરકાર આપે છે તો ધ્યાન કેમ નથી રાખતી કે કયા કોન્ટ્રાક્ટરને આ કામ સોંપવામાં આવ્યું છે, એમની સામે દેખરેખ કેમ રાખવામાં નથી આવતી, કેમ નિગરાનીમાં આ લોકોને રાખવામાં નથી આવતા? એ લોકો એવું કહી દે છે કે રોડ રસ્તા બની ગયા પછી જે વ્યક્તિ આમને કોન્ટ્રાક્ટ સોંપ્યો હોય છે, કોઈ પણ મોટા અધિકારી હોય, એમને આ જગ્યા ઉપર જઈને એક વખત જોવું જોઈએ કે જ્યારે આ બધી ફાળવણી થઈ ગઈ છે તો પછી કામ કેટલે પહોંચ્યું છે, જેથી કરીને ખેડૂતોને વારંવાર હેરાનગતિ ન થાય. હવે જે આ મામલો સામે આવ્યો છે તેમાં એ જોવાનું છે કે ખાતરી તો આપી દેવામાં આવી છે કે કામ અને જ્યાં રોડ રસ્તો છે જલ્દીથી કામ છે એમનું ચાલુ થઈ જશે, પણ એ જોવાનું છે કે કોન્ટ્રાક્ટર જલ્દીથી આ કામ ક્યારે પૂરું પાડે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.